સોળ મેના રોજ રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મ અપકમિંગ અ સરપ્રાઇઝ મૂવીના સ્ટારકાસ્ટ આજરોજ SURAT આવ્યા હતા અને મૂવી વિશે ચર્ચા પણ કરી હતી. ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા જોર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા હોય ત્યારે આવી જ કોઈક નવા વિષય સાથે સની દેસાઈ પ્રોડક્શન અને રમા એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ. સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલા ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુ કરી રહ્યા છે. વત્સલ શેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ પણ જોવા મળશે. આ સાથે જ જાહ્નવી ચૌહાણ, ચિરાગ ભટ્ટ, અમિત ગલાની, જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકામાં નજરે ચડશે. આ ફિલ્મ ક્રાઇમ, મિસ્ટ્રી અને થ્રિલર ફિલ્મ છે. સોળમી મે બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહી છે. સુરતની મુલાકાત દરમિયાન વત્સલ શેઠે જણાવ્યું કે હંમેશાથી હું ગુજરાતી ફિલ્મ કરવાનો ઈચ્છુક હોય, સરપ્રાઇઝ એ મારા માટે પરફેક્ટ પ્રોજેક્ટ છે અને હું ખૂબ ઉત્સાહિત છું. ફિલ્મની સ્ટોરી લાઇન વાત કરીએ તો સરપ્રાઇઝ એ બે આકર્ષક ચોરોના ગોવા ભાગી જવાની વાર્તા છે, જે એક ધનિક વ્યક્તિને લૂંટી પોતાની લૂંટેલી સંપત્તિ સાથે અદૃશ્ય થવાનું નક્કી કરે છે, પરંતુ તેમની કંઈક યોજના ખોરવાઈ જાય છે અને તેઓ એક અજાણ્યા વ્યક્તિનો સામનો કરે છે અને આ પછી જ શરૂ થાય છે એક ઘાતક રમત, જેમાં છુપાયેલા અનેક રહસ્યો છે.
સરપ્રાઇઝ ફિલ્મ સોળ મે રિલીઝ થવાની છે અને અ, મારી પહેલી પિક્ચર છે as a Gujarati. I am very proud that now I am entering Gujarati cinema. Ninety એટથી હું કામ કરી રહ્યો છું હિન્દી ફિલ્મમાં, હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, અને પહેલો ચાન્સ મળ્યો છે, સો વેરી પ્રાઉડ અને આઈ એમ શ્યોર તમને બહુ જ ગમશે આ પિક્ચર સરપ્રાઇઝ સોળ મે. Please support me, show.
માતૃભાષામાં વા- માતૃભાષામાં ફિલ્મ કરી તો કેવું?
હમ. ખૂબ જ આનંદ આવ્યો અ, અને સૌથી વધારે તો અ, મારા મમ્મી પપ્પા, મારા કાકા કાકી, મારી family, everybody, they are like very excited કે યાર વત્સલ, ગુજરાતી પહેલી પિક્ચર છે, અમને જોવી છે, અને they want me to do more and more Gujarati film.
અત્યાર સુધીમાં કેટલી ગુજરાતી ફિલ્મમાં તમે કામ કરેલું છે? આ ફિલ્મ કેવી રીતે વિશેષ છે આપ?
અત્યાર સુધી મેં કમસે કમ પાંચથી છ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. મારું જે પાસ્ટ છે એ થિયેટર રહ્યું છે. હું થિયેટરમાં હતી, દેન કોવિડ હેપન, જ્યારે બધા રંગમંચ બંધ થઈ ગયા હતા, અને that's how I came into camera acting. So અને આ ફિલ્મ એટલા માટે અલગ છે because અત્યાર સુધી આવા સબ્જેક્ટ પર કોઈ ગુજરાતી ફિલ્મ બની જ નથી. સો અને ફૂલ એન્ટરટેનમેન્ટ છે. તમે તમારા દસ વર્ષના બાળકથી લઈને દાદા દાદી સાથે પણ આ પિક્ચર તમે જોઈ શકો છો. એટલો ફ્રેશ અને એટલો સારો સબ્જેક્ટ છે, તો યા.
સરપ્રાઇઝમાં શું કિરદાર નિભાવેલું?
સરપ્રાઇઝમાં એઝ યુઝ્યુઅલ જે કીધું કે અમે બે જણા છે, હું અને હેલી શાહ, અમે બે ચોર છીએ, પણ એનાથી વિશેષ હું કંઈ નહીં કહી શકું. તો એની માટે તમારે સોળમી મે થિયેટર વિઝિટ કરવું પડશે. તો
થિયેટર અને ફિલ્મ કઈ રીતે મૂલવો છો?
હા, એનો કોઈ કોઈ કમ્પેરિઝન જ નથી. તમે થિયેટર અને ફિલ્મને કોઈ દિવસ કમ્પેર જ નહીં કરી શકો. થિયેટરનું ઓડિયન્સ આખું અલગ છે અને ફિલ્મનું ઓડિશ જે ઓડિયન્સ છે, થિયેટરમાં એક ફોર્થ વોલ હોય છે. તમે એક એક જ કલાકમાં તમે આખી વાર્તા કહી દો છો. ફિલ્મમાં એક મહિનામાં તમારે આખી વાર્તા કહેવાની હોય છે. તો હા,
સરપ્રાઇઝમાં કેવા પ્રકારની મહેનત આખા યુનિટે કરેલી છે.
અમે છે ને બહુ જ અલગ અલગ સિટીઝમાં શૂટ કર્યું છે. અમે શૂટ કર્યું ત્યારે વરસાદ બી ઘણો હતો. પછી એક સ્લોટ અમે શૂટ કર્યું ત્યારે બહુ જ તડકો હતો. અમે ઠંડીમાં પણ શૂટ કર્યું છે. બહુ જ બધી કાર, બહુ જ બધા સ્ટન્ટની સાથે અમે શૂટ કર્યું છે. તો હા, વોઝ ફન. હા, જ્યારે અમે લોકો દમણમાં શૂટ કર્યા હતા ત્યારે ભારે વરસાદ પડી રહ્યો હતો અને ત્યારે અમારે શૂટ કરવાનું હતું. યુનિટ ગીવ અપ કરી દેશે, પણ ના, એ લોકો એ લોકો અલ્ટરનેટ આઈડિયા શોધી લીધા કે હવે સેટ તો ઉડી ગયો છે તો બીજું શું કરી શકાય? તો અમે એના અલ્ટરનેટ ઓપ્શનમાં જે રીતે શૂટ કરી શકતા હતા એ રીતે અમે શૂટ કર્યું છે.
Bureau report, Channel Eye Witness, Surat.